સમાચારમાં આગળ વાત કરીએ અંબાજીની, તો અંબાજી મહામેળાની સાથે સાથે મહેસાણા જિલ્લાના bahuchraji ખાતે આવેલ બહુચર માતાજીના દર્શન કરવા માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. ભાદરવા મહિનામાં શક્તિપીઠ અંબાજી ખાતે આવેલ અંબાજી માતા દેવસ્થાન ખાતે ભાદરવા સુદ એકમથી મહામેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે ત્યારે લાખો માઈ ભક્તો માતાજીના ધામે શીશ નમાવી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
બોલી છે. આજે માની પૂનમ અલા ચૌદસ છે, કાલે પૂનમ થાય છે. અમે બધા જાત્રાળુને આશીર્વાદ આલીએ છીએ અને માના પ્રતાપથી એમના ધારા કામ થાય છે. બધા જજમાનો અમને માને છે, અમને પગે લાગે છે. જય માતા, જય બહુચર.
હા, જય bahuchraji માતાજી. અમે માતાજીના દર્શન કરવા મોરબીથી આવેલ, મોરબીની બાજુમાં પાનેલી ગામ. bahuchraji માતાજીના દર્શન કરવા એ એક અમૂલ્ય તક છે. માતાજીની દયા થાય તો જ દર્શન થઈ શકે.
ભાદરવી પૂનમે અંબાજી મહામેળો અત્યારે શરૂઆત થઈ ગયેલી છે, ત્યારે મા અંબાના ધામે લાખો માઈ ભક્તો ઉમટી પડતા હોય છે. ત્યારે સાથે સાથે મહેસાણા જિલ્લામાં આવેલ bahuchraji શહેરની અંદર પણ મા બહુચરનું દેવસ્થાન આવેલું છે. ત્યાં આગળ આજે ભાદરવા સુદ ચૌદસના દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. કેમેરામેન સંજય જોશી સાથે Nikhil Joshi, news for India, Bahuchraji.